ઉત્તરાયણનો પર્વ નજીક છે ત્યારે આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જશે, પરંતુ આ જ પતંગની કાતિલ દોરીથી ક્યારેક ટુ વ્હીલર ચાલકોમાં પણ માટે જીવલેણ સાબિત થતી હોય છે. વડોદરામાં આવી દુર્ઘટનાઓને રોકવા અને નાગરિકોની સુરક્ષા કાજે shanidev foundation દ્વારા અને પ્રીતિ રવિ અગ્રવાલ દ્વારા એક પ્રેરણાદાયી સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના ગોત્રી વિસ્તારમાં વિનામૂલ્યે તેમજ કોઈનું આ દોરી, પતંગની દોરીથી આ કોઈનું ગળું ન કપાય અને ઉત્તરાયણનો તહેવાર આનંદ અને શોકમાં ન ફેરવાય તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે 1500થી વધુ ટુ વ્હીલ ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી તાર એટલે કે સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. શનિદેવ ફાઉન્ડેશનના પાયાના કાર્યકરો અને મહિલા મંડળની નિસ્વાર્થ મહેનતના કારણે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે. આ માત્ર એક સેવા નથી, પરંતુ અનેક પરિવારોના વહાલ સોયા સભ્યોને ઉત્તરાયણમાં અકસ્માતથી બચાવવાનું એક સુરક્ષા કવચ છે. વડોદરાની જનતાએ આ ભગીરથ કાર્યને ખૂબ જ બિરદાવ્યું હતું અને 1500થી વધુ જેટલા વાહન ચાલકોને આ સુરક્ષા કવચ લગાવી આપવામાં આવ્યા હતા.
શનિદેવ ફાઉન્ડેશન દ્વારા પ્રીતિ રવિ અગ્રવાલ દ્વારા આ સેફ્ટી તાર લગાડવામાં આવી રહ્યા છે. ઉત્તરાયણનો જે પર્વ તહેવાર છે એની માટે કોઈ જીવ ના ગુમાવે એની માટે આ સેફ્ટી તાર લગાડવામાં આવી રહ્યા છે.
કેટલા લોકોને તાર લગાવ્યા?
1500 જેટલા તાર અમે લગાવી રહ્યા છે. પ્રીતિ રવિ અગ્રવાલ.
શનિદેવ ફાઉન્ડેશન તરફથી આજે સેફ્ટી તારનું વિતરણ રાખેલું છે અને 1500થી 2000 તાર નાખવામાં આવેલા છે આજે. અને અત્યાર સુધી ઘણી બધી અમે સેવાઓ આપેલી છે. એની અંદર અત્યારે અમે લોકોએ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રિસન્ટલી હમણાં કરી હતી અને દર વર્ષે અમે લોકો આવા સરસ પ્રોગ્રામ કરતા રહીએ છીએ. એની અંદર ગૌરી વ્રતે અમે લોકોએ મૂવી જોવડાવીએ છીએ કન્યાઓને, પછી શનિદેવનો ભંડારો કરીએ છીએ અમે લોકો અને ઘણી ચોપડા વિતરણ કરીએ છીએ અમે લોકો બધું. અને શનિદેવ ફાઉન્ડેશન અમારે એરિયાની અંદર એક બહુ જ સરસ કાર્ય કરે છે અમે લોકો. અને આ સેફ્ટી તાર માટે અમે લોકોએ આ સતત બીજા વર્ષે 1500થી 2000 તાર અમે લોકોએ નાખ્યા છે અને કોઈનું ગળું કપાય નહીં અને કોઈનો જીવ ના જાય એના માટે અમે લોકો સેફ્ટી તાર નાખી રહ્યા છે. Thank you. જય કાપડિયા.